અંજાર એસટી બસ સ્ટેશન ખાતે અંજારના ધારાસભ્ય ત્રિકમ છાંગાના હસ્તે બે નવી એસટી બસોનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. ગુજરાત સરકાર દ્વારા સમગ્ર કચ્છ જિલ્લાને નવી બસો ફાળવવામાં આવી છે, જેના ભાગરૂપે અંજાર ડેપોને આ બે નવી એક્સપ્રેસ બસો મળી છે. આ બસો અંજારથી ગાંધીધામ, નારાયણ સરોવર થઈને દ્વારકા સુધીનો રૂટ કવર કરશે. ધારાસભ્યએ બસનું શાસ્ત્રોક્ત વિધિ સાથે પૂજન કરી અને શ્રીફળ વધેરીને હરીઝંડી આપીને પ્રસ્થાન કરાવ્યું હતું. આ પ્રસંગે ધારાસભ્યએ લોકોની સુખાકારીમાં વધારો થશે અને મુસાફરી વધુ સુગમ બનશે તેવી વાત કરી હતી. આ કાર્યક્રમમાં અંજાર નગરપાલિકાના પ્રમુખ વૈભવ કોડરાણી સહિતના અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
પ્રવાસધામ, પર્યટનધામ, યાત્રાધામોને જોડીને યાત્રા કરતા લોકોની સુવિધામાં કઈ રીતે વધારો થાય અને સરળતાથી યાત્રા પ્રવાસ કરી શકે, એના ભાગરૂપે આજે અંજાર ડેપોને રાજ્ય સરકાર દ્વારા જે બે નવી એસટી બસોની ફાળવણી કરવામાં આવી છે, એ નવી બસો પણ જે રૂટ શરૂ કરવા પસંદ કરવામાં આવ્યો છે એ રૂટ છે અંજાર ગાંધીધામ નારાયણ સરોવરથી દ્વારકા. એ નારાયણ સરોવર યાત્રાધામ કચ્છનું અને દ્વારકા એ સમગ્ર દેશ નહીં પરંતુ સમગ્ર વિશ્વ માટે આસ્થાનું કેન્દ્ર છે. એ નારાયણ સરોવરથી દ્વારકાને જોડતો આ નવો એસટી રૂટ જે પસંદ કરવામાં આવ્યો છે, રાજ્ય સરકારને તમામ જનતા વતીથી, મુસાફરો વતીથી, મોટરિંગ પબ્લિક વતીથી તમામનો હૃદયપૂર્વકનો રાજ્ય સરકારનો આભાર માનું છું. આવતા દિવસોમાં પણ આ જ પ્રકારે સેવાઓ વિસ્તરતી રહે અને અંજાર ડેપો જે રીતે ગુણવત્તાયુક્ત સેવાઓ માટે જાણીતો છે એ સેવાઓ પણ એમની વધુ વિસ્તરે અને વધુમાં વધુ લોકો એસટીનો ઉપયોગ કરે એવી ચોક્કસપણે અભ્યર્થના સાથે અસ્તુ.
મારું નામ H R Samda, depot manager S T Anjar. આજરોજ રાજ્ય સરકારશ્રી દ્વારા બે નવીન બસો અંજાર ડેપોને ફાળવેલ. આ બે નવીન બસો અંજાર વિસ્તારના લોકલાડીલા ધારાસભ્ય શ્રી ત્રિકમભાઈ છાંગા દ્વારા આ બે બસોનું લોકાર્પણ કરવામાં આવેલ. આ બે બસો ગુજરાતના બે પવિત્ર યાત્રાધામ એટલે કે નારાયણ સરોવર કોટેશ્વરથી લઈ અને દ્વારકા એનું સંચાલન થશે, જેનો રૂટ અંજારથી લઈ અને ગાંધીધામ જશે, ગાંધીધામથી નારાયણ સરોવર કોટેશ્વર જશે, કોટેશ્વરથી દ્વારકા સંચાલન થશે અને દ્વારકાથી ફરી અંજાર ઓપરેટ થશે. આમ આ ખૂબ આ લાંબા અંતરની યાત્રામાં રાજ્ય સરકારશ્રી દ્વારા બે નવીન બસો ફાળવી અંજારના અને કચ્છના મુસાફરો માટે ખૂબ સારી સુવિધા પૂરી પાડેલ છે. આ અગાઉ ગયા અઠવાડિયામાં પણ રાજ્ય સરકારશ્રી દ્વારા બે નવીન બસો ફાળવવામાં આવેલ હતી, જે બસો અંજારથી ભુજ લોકલ રૂટ તેમજ ભુજથી પછી મહેસાણા એમ એક્સપ્રેસ રૂટ આપેલ છે અને બીજું ત્યાંથી મહેસાણાથી અંજાર આવશે. આમ કુલ બે બસો મહેસાણા ભુજ રૂટમાં તેમજ આજ રોજ બે નવીન બસો અંજારથી ગાંધીધામ, ગાંધીધામથી દ્વારકા અને દ્વારકા થી અંજાર, આમ કુલ ચાર બસો રાજ્ય સરકારશ્રી દ્વારા અંજાર ડેપોને ફાળવેલ છે. આમ આ ચાર બસોનો સમાવેશ અંજાર ડેપોમાં થતાં કુલ અડતાલીસ બસોનો કાફલો થશે, જેનાથી દરરોજ દૈનિક ઓગણીસ હજાર જેટલા કિલોમીટર અંજાર ડેપો દ્વારા ઓપરેટ કરવામાં આવે છે, જેમાં એકસો નેવું જેટલી ટ્રીપો છે અને તેતાલીસ જેટલા શિડ્યુલો છે. આમ દિવસે ને દિવસે આ ડેપો મધ્યે ટ્રીપોમાં અને વાહનોમાં વધારો થતો જાય છે અને આમ પબ્લિકને પણ આ બસ સુવિધાથી ઘણો જ ફાયદો થાય છે.